તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો મારી પાછળ કાલે આપણે સરસ રીતે આમાં રાપ ચલાવી દીધી. જો કે મરચીના ઠૂઠામાં સરસ રીતે રાપ ચલાવી દીધી છે અને હાઈ ક્લાસ રીતે આપણી મરચી પડી ગઈ છે. જો કે આપણે કાલનો વીડિયો જે આવ્યો એ રીતે આપણે વચ્ચે દાઢો રાખીને આમાં ટ્રાય કરી, પરંતુ જે મરચી થોડીક આ સાઈડમાં નમેલી હતી એટલે કે વચ્ચેનો દાઢો દેખાતો નહોતો, એટલે આમ જતી વખતે હાઈ ક્લાસ પડતી હતી, પરંતુ આવતી વખતે થોડુંક તાણ પડતી. એટલે પછી આપણે ફરીથી જે વચ્ચેના દાઢા વગરની રાપ લઈ આવ્યા હતા ને એનાથી આસાનીથી પડી ગઈ. પરંતુ આમાં થોડાક ફેફા થોડાક આવે છે એટલે થોડીક ખખેરવાની એમ ઝંઝટ રહે છે. પરંતુ જે આજે વચ્ચે દાઢો રાખીને પાડી એની અંદર મસ્ત રીતે બે કોર ફગાવતી ગઈ એટલે ધૂળી એમાં ઓછી આવે છે. અને આમાં કદાચ આપણે થોડીક ભેગી કરવામાં મુશ્કેલી પડશે, પરંતુ મરચી થોડીક મોટી હતી અને જે આમ જોવા જઈએ તો એક સાઈડમાં નમેલી હતી, જે હાથે મઠમાં ભારે વરસાદ થયો એના કારણે થોડીક નમેલી હતી, એટલે વચ્ચે દાઢે રાખીને હારું આમ જતી વખતે પડી, પરંતુ આવતી વખતે નહોતી પડતી, એટલે આપણે ફરીથી મોટી રાપ લઈ આવ્યા છીએ. અને આજે ખાસ કરીને હવે મરચી જે ઠૈડા છે એને ભેગું કરવાનું હવે ચાલુ કરી દીધું છે અને મસ્ત રીતે આ રીતે ખંખેરતા જઈએ અને સરસ રીતે ભેગી થતી જાય છે. તો જે આપણું મરચીનું કામ છે હવે પૂર્ણ થવામાં આવ્યું છે. જો કે હવે ખાલી જે આપણે ઠૈડા ભેગા કરી લઈએ એટલે મરચીનું કામ આપણું પૂરું થઈ જાય. તો દર્શક મિત્રો, અત્યારે સરસ રીતે જે આ રીતની હાયરું વચ્ચે દાઢો રાખીને હાયરું પાડી એમાં મસ્ત રીતે ભેગી કરવાની અત્યારે હાલ મજા આવે છે અને સરસ રીતે ધૂળ પણ એમાં નોખી પડી જાય છે. અને આપણે જે આની અંદર પાણી ઘણા સમયથી મૂકી દીધું, એટલે જો કદાચ પાણી જવા દીધું હોત તો આની અંદર થોડીક લોંદા વળત ને એવું થાત તો થોડીક ટાઈમ પડત, પણ તો આપણે જે પાણી મૂકી દીધું એનો પણ ફાયદો છે. જો કે ભીનું ન હોય એના કારણે ધૂળ સરસ રીતે ખરી જાય છે અને મસ્ત રીતે અત્યારે આ જે 5-6 હારું વચ્ચે દાઢો રાખીને પાડી એમાં થોડીક ટાઈમ એમાં ઓછી ટાઈમ પડશે. અને જે આ રીતની જે વચ્ચે દાઢા વગરની જે હારું છે એમાં થોડીક મુશ્કેલી પડશે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક મરચીનું કામકાજ પૂર્ણ થવા આવ્યું છે ને સરસ રીતે જો આમાં આપણે ડાયરેક્ટ ટ્રેક્ટરની ફાટો મારી દઈએ તો ધૂળ ઘણી ભેગી થતી હોય, એટલે જાતે જ ભેગી કરી લેવી ખૂબ સારી ગણાય. અને અત્યારે પ્લાસ્ટિક ને બધુંય એક રીતે સરખી રીતે અત્યારે ભેગું થતું જાય છે. તો મસ્ત રીતે અત્યારે દર્શક મિત્રો મરચી ભેગી થાય છે અને હવે મરચીનું કામકાજ હવે પૂર્ણ આપણે પૂર્ણાવતી તરીકે, જો કે આજે આપણે કાંઈ કોઈ ખેતી માહિતી નથી, પરંતુ જે આપણે રોજિંદુ કામ કરીએ એના માટેનો આજે સ્પેશિયલ એક વ્લોગ બનાવેલો છે. અને સરસ રીતે જો કે આમ તો અવનવી આપણે માહિતી જે જાતનો અનુભવ છે આપણે યુટ્યુબના દ્વારા આપણે દર્શક મિત્રોને દેતા હોઈએ છીએ. પરંતુ આવું કામ તો બધા મિત્રોને આવડતું જ હોય છે, એટલે આમાં કાંઈ માહિતી તો કાંઈ આપણે કાંઈ આ વિડીયોમાં નથી આપતા. પરંતુ આજે સ્પેશિયલ વ્લોગ છે, મરચીનું કામકાજ પૂર્ણ. તો મરચીના આ વર્ષે ભાવ પણ નથી અને હા ભેગી કરવી આમાં મૂલી પણ નાખવા અત્યારે હાલ નખાય એમ નથી, કારણ કે જો મૂલી નાખી તો આમાં જે અત્યારે પાછળ ઠળ આવી જાય એ પણ વધે એમ નથી. ઠરડાને ભેગા કરવાને ઘરના ભોગવવા પડે એમ છે. તો દર્શક મિત્રો, અત્યારે ખાસ કરીને જે આ વર્ષે મરચામાં આવું બન્યું એવું 8થી 10 વર્ષ પહેલાં બન્યું હતું, ત્યારે પણ આ જ રીતનું એક ફેરી થયું ને ફરીથી આ વર્ષે આવું થયું છે. તો દર્શક મિત્રો, મળશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. અને ખાસ કરીને જે હવે આપણા જે હવે આમ જોવા જઈએ તો ઉનાળો આવી રહ્યો છે, ખેતી કામ બધું હવે પૂર્ણ થવા આવ્યું છે. તો આપણે જે હવે ખાસ કરીને ખેતી બાબતના અને જે કાંઈ બીજા કાંઈ જે આપણને અનુભવ હશે એ રીતના વિડીયો આપણા આવતા રહે છે. તો મળશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.